નમસ્કાર મિત્રો મિરર ઓફ ધ વર્લ્ડ ન્યૂઝ માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે શ્રી છત્રપતિ શિવાજી મહારાજ ના જન્મોત્સવ નિમિત્તે શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ દ્વારા અપોલા પક્ષીઓ માટે માટીના બાઉલ વિતરણ કરવામાં આવ્યા વડોદરા શહેર બરાનપુરા વિસ્તારમાં આવેલી શ્રી છત્રપતિ શિવાજી સરકારી મંડળી લિમિટેડ દ્વારા છેલ્લા બાર વર્ષથી અબોલા પક્ષો માટે માછલીના બાઉલનું વિતરણ કરવામાં આવતું હોય છે ત્યારે શ્રી છત્રપતિ શિવાજી મહારાજની જન્મ જયંતિ નિમિત્તે ખંડેરાવ માર્કેટ ચો રસ્તા પાસે માટીના બાઉલ વિતરણ કરવામાં આવ્યા સાથે જ બેંકના અધ્યક્ષ દ્વારા પાલિકાને આડે હાથે લીધી હતી અને પાલિકા દ્વારા વૃક્ષો રોપવામાં આવ્યા પરંતુ ના તો લોકોએ ઠંડક આપે છે અને ઓક્સિજન પૂરું પાડે છે ત્યારે શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ દ્વારા આજથી માટેના બાઉલ વિતરણ કરવાનું શરૂ કરાવ ત્યારે વડોદરા શહેરના વિવિધ વિસ્તારોમાં અભિયાન શરૂ રહેશે સાથે જ મંડળીના અધ્યક્ષ દ્વારા શહેરીજનોને અપીલ કરવામાં આવી છે કે પાણીની સાથે ચણપણ મૂકવું જેથી અબોલા પક્ષીઓ પાણીની સાથે ચણપણ કરી શકે વધુમાં મંડળીના અધ્યક્ષ ગૌરવ પવડે એ જણાવ્યું કે રાજ્યના સ્થાપક છત્રપતિ શિવાજી મહારાજની જન્મ જયંતિ નિમિત્તે દર વર્ષે આપણે વડોદરા શહેરના વિવિધ વિસ્તારોમાં બાઉલ વિતરણનો કાર્યક્રમ કરતા હોઈએ છે તેના ભાગરૂપે આજે ખંડેરાવ માર્કેટ સ્થિતિથી આની શરૂઆત કરેલી છે વડોદરાના વિવિધ રોમાં આંડવી સ્થિત તેની જોડે દાંડિયા બજાર ચોખંડી સિવાય વિવિધ જગ્યાઓ પર આનું વિતરણ હવે થવાનું છે હું આપના તમામ શ્રોતાઓને વિનંતી કરું છું કે આપ આવી આ લે અને હું આગ્રહ બી એવો કરજો આપ ઘરે મૂકતા જશો તો સ્ટીલના વાસણમાં પાણી ન મૂકતા માટીના વાસણમાં મૂકો જેથી એ પાણી ગરમ નહીં થાય મૂંગા પક્ષીઓ એને પી શકે અને સંસ્થાનો ઉપદેશ છે કે સમાજ પ્રત્યેની આપણું ઉત્તરદાયિત્વ જે પરિપૂર્ણ કરવું એ અમે ધ્યેયથી કામ કરી રહ્યા છીએ અને એનામાં વડોદરાની સંસ્કારી નગરી અમને જે સાથ સહકાર આપના શ્રોતાઓ જે સાથ સહકાર આપે છે એના માટે હું આપના શ્રોતાઓનો બી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને એની જોડે હું એક વિનંતી કરું છું ફક્ત પાણી નહીં પણ એની જોડે છન બી જરૂર મૂકજો જે રીતે વડોદરા શહેરમાં વૃક્ષોનું છંદન થયું છે અને જે રીતે વૃક્ષોનું રોપ્યા છે વડોદરા મહાનગરપાલિકાએ તો એ વૃક્ષોને ફળ આપે છે કે ન ઓક્સિજન આપે છે તો આપણે આપણું ઉત્તરદાયિત્વ આ મૂંગા પક્ષીઓ માટેનું સમજીને સંસ્કારી નગરીની તમામ જનતાને અને આપણા શ્રોતાઓને હું વિનંતી કરું છું કે છન અને પાણી મૂકીને આપણે એમને આ મૂંગા પક્ષીઓની તરસ બીજાઈશું છત્રપતિ શિવાજી મહારાજનો પ્રતિમા છત્રપતિ શિવાજી મહારાજની જે બેંક પર પ્રતિમા છે તેના ઉપર આજે અભિષેક કરવામાં આવેલો છે અને આ અભિષેક કર્યા બાદ અમે લોકો અહીંયા બાહુલિટર ની શરૂઆત આજથી શરૂઆત કરેલી છે